પાલિતાણામાં મેઈન બજારમાં આવેલ મેસર્સ અમૃતલાલ જગનલાલની દુકાનમાં અચાનક આગ લાગી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ ફાયર વિભાગને થતાં ઘટનાના સ્થળે દોડી જઈને આગ પર પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરેલ. આગનું વિકરાળ સ્વરૂપ હોવાથી ફાયર વિભાગ દ્વારા વોટર બ્રાઉઝર પણ મંગાવવામાં આવેલ. બંને ગાડીઓએ ફાયર ફાઇટિંગ કરીને 3 કલાક જેવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધેલ હતી. આગમાં પૂજાપો કરિયાણાનું સહિત બળીને ખાખ થઈ ગયું હતું.
હાલો સાહેબ, એ ભાઈ, અહીંયા ખોટા ઢગલો કરો ને મોટા ભાઈ, ઓલી કોણ જાવ ને ગાડી
આપણી ગાડી.
એ ચાવી લાવો તો પેલા ભાઈની ગાડીની.
કાઢી લે સાહેબ, કાઢી લે.
બંધ કર્યું.
બુજ્યું.
બધાની લાઈન આવી જાય, ઉપડી જાય.
આ બોલ પછી ઉતરા આ ક્યાં આ ગામ આવે. ઓલાને કે તમે તો બહાર નીકળી જાઓ.
ના ના, હવે પાછો પાડી.
લાકડાનું રહ્યું ને એટલે ઊભી નો રહે ને, આજ કરી લાગે પછી કઈ થાય.
ઓળવાઈ ગયું લ્યો.